આઈ ખેડૂત બોટલ ઉપર ત્રણ યોજના શરૂ થયેલી છે. પહેલી યોજના મોબાઈલ, એન્ડ્રોઈડ મોબાઈલ માટે, બીજી યોજના પાણીના ટાંકા અને ત્રીજી યોજના ગોડાઉન માટે. મોબાઈલ માટે ઓનલાઈન અરજી કરવામાં રહે છે અને મિનિમમ પંદર હજારનો મોબાઈલ હોવો જોઈએ અને એમાં છ હજાર રૂપિયા સબસિડી મળશે અને એમાં જીએસટીવાળું પાકું બિલ હોવું જોઈએ. એમાં ઓનલાઈન અરજી કરવા માટે આઠ અ, આધાર કાર્ડ અને પાસબુકની ઝેરોક્ષ રહેવાની છે. બીજી યોજના ગોડાઉન માટેની છે. એમાં પંચોતેર હજાર રૂપિયાની સબસિડી મળશે. ત્રણસો ઘન ફૂટ ચોરસ ફૂટમાં બનાવવામાં રહેશે. દસ ફૂટની હાઇટ રહેશે. નીચે પાકો કોબો અને એક બારી અને બાવણું, ઉપર સ્લેબ અથવા પતરા પર ચાલશે. ત્રીજી યોજના પાણીના ટાંકાની છે. એમાં ફરજિયાત ટપક હોવી જોઈએ અને સરકાર માન્ય ટપક હોવી જોઈએ. એક ઘન મીટર ગુણાંકમાં ટાંકો બનાવવામાં રહે છે. એક ઘન મીટર એટલે એક હજાર લીટર પાણી સમાવવામાં આવે છે.
લીટર.
એક એકર જમીન હોવી જોઈએ. ટાંકામાં વધારેમાં વધારે નવ લાખની સબસિડી મળશે. આ ત્રણેય યોજના વહેલા તો પહેલાં જેમ બને એમ તે ઓનલાઈન અરજી કરવામાં રહે છે. અઢાર છ બે હજાર ચોવીસના દિવસે સવારે છ વાગ્યે યોજના શરૂ થયેલી છે. આઈ ખેડૂત બોટલ ઉપર આઈ ખેડૂત બોટલ ઉપર ત્રણ યોજના શરૂ.